હમીરજી ગોહિલ સ્મૃતિ ટ્રસ્ટ લાઠી દ્વારા કીર્તિ કોટેજ ખાતે એક બેઠક મળેલ, જેમાં સોમનાથ મહાદેવની રક્ષાર્થે પોતાના જીવનું બલિદાન આપનાર વીર હમીરસિંહ ગોહિલ ઉપર તૈયાર થયેલ એક હિન્દી ફિલ્મ કેસરી વીર વિશે ચર્ચા વિચારણા કરવામાં આવી, જે હિન્દી ફિલ્મમાં લાઠી ગામનો ઉલ્લેખ તથા અન્ય નાની નાની ત્રુટીઓ રહી જવા પામેલ, જે બાબતે ટ્રસ્ટના પ્રમુખ તથા લાઠીના ઠાકોર સાહેબ કીર્તિકુમારસિંહજી તથા લાઠીની વિવિધ સંસ્થાઓ તેમજ ગામના આગેવાનો દ્વારા ફિલ્મના નિર્માણ ડાયરેક્ટર શ્રી કનુભાઈ ચૌહાણ તથા અન્ય કલાકારોએ વીર હમીરસિંહની ફિલ્મમાં જરૂરી યોગ્ય સુધારા કરવા માટે જાણ કરવામાં આવેલ અને તેના અનુસંધાને કેસરી વીર ફિલ્મની ચોવીસ મેની રિલીઝ અટકાવી અને હમીરસિંહ ગોહિલ સ્મૃતિ ટ્રસ્ટના પ્રમુખ હિતેશભાઈ મહેતા, ટ્રસ્ટીઓ ભરતભાઈ પાડા, રાજુભાઈ રીજિયા, મનુભાઈ ગોસાઈની રૂબરૂ મુલાકાતે આવવાના હોય અને ટ્રસ્ટના ટ્રસ્ટીઓ તથા લાઠી ઠાકોર સાહેબના સૂચનાઓ સાંભળી તમામ જરૂરી સુધારા કરવા જણાવેલ છે. ટ્રસ્ટના મહામંત્રી શ્રી રાજુભાઈ રીજિયાએ અખબારી યાદીમાં જણાવેલ છે. તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.